સુરતમાં આરટીઆઈના નામે ખંડણી વસૂલતા કથિત પત્રકારોનો પર્દાફાશ થયો છે. અત્યાર સુધીમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે, જ્યારે કે ચૌદ આરોપી સામે ગુના દાખલ કરવામાં આવ્યા. ખંડણી માંગવાને લઈ અત્યાર સુધીમાં સાત ભોગ બનનારે પોલીસ ફરિયાદ નોંધાવી છે. શાકિબ જરીવાલા બિલ્ડરોને ધમકી આપતો હતો, એટલે કે શાકિબની પત્ની મનપામાં કામ કરતી હોવાથી બાંધકામ તોડાવવા માટેની ધમકી આપતો હતો. એટલું જ નહીં, આરોપીની પત્નીએ પણ બિલ્ડરને ધમકી આપી હતી. રૂબીના બાંધકામના નકશા પોતાના પતિ અને તેના ભાઈને આપતી હતી. ટુકડે ટુકડે પચાસ હજાર રૂપિયા પડાવ્યા હોવાનો પણ આરોપ છે. ત્યારે આરોપી શાકિબ જરીવાલા, તેની પત્ની રૂબીના વિરુદ્ધ ખંડણીનો ગુનો નોંધવામાં આવ્યો છે અને એટલું જ નહીં, ફિરોઝ શેખ, રમેશ જાંગીડ, સચિન પટેલ સહિતના આરોપીઓ વિરુદ્ધ ત્રણ ગુના નોંધાયા છે. જો કે ધારાસભ્ય અરવિંદ રાણાએ મુખ્યમંત્રીને રજૂઆત કર્યા બાદ પોલીસ એક્શનમાં આવી.
જે સાઇટ છે એના ઉપર સાકિબ જરીવાલા કરીને જે સિટી ન્યૂઝ ટુડે ચલાવે છે, તેઓ ત્યાં જઈ અને સતત હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી તારે પૈસા આપવા પડશે. એની પત્ની રૂબીનાબેને પણ એવું કહેલું કે ભાઈ, તારે જ્યારે આ સાકિબ જરીવાલા આવે ત્યારે પૈસા આપવા પડશે. અલગ અલગ જુદા જુદા પત્રકારનો સ્વાંગ રચી અને આરટીઆઈ એક્ટિવિસ્ટના ઓળખાણ આપી એ લોકો એને ડરાવતા ધમકાવતા. એમાં એક સચિન પટેલ જે છે, અસ્મિતાનો પત્રકાર જે પોતાને ઓળખાવે છે, તેણે એવી એક સમાચાર છાપ્યા કે ભાઈ ગાંજાવાલાને દસ લાખનો વહીવટ કર્યો છે અને મોનિકા બેનને પાંચ લાખનો વહીવટ કર્યો છે. આવા બધા સમાચારો છાપી અને છાપું બતાવી અને એની પાસેથી દસ હજાર રૂપિયા પડાવ્યા. ત્યારબાદ પ્રોફેશનલ ક્રાઇમ જે ચલાવે છે રમેશ જાંગીર, એણે એની પાસેથી બાર હજાર રૂપિયા પડાવ્યા. અને ત્રીજો એક વ્યક્તિ છે જે ક્રાઇમ ન્યૂઝ ફોર ચલાવે છે ફિરોજભાઈ શેખ, કે જેણે તેર હજાર રૂપિયા પડાવ્યા. આમાં આ ત્રણેય વિરુદ્ધમાં અઠવા પોલીસ સ્ટેશનની અંદર ખંડણીની ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે અને આજે ચાર ફરિયાદો છે એ ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે.